મારું નામ નીલમ છે અને મારી ઉંમર 24 વર્ષની છે. મિત્રો, કહાની અંત સુધી સાંભળજો. હકીકત જાણીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. હજી સુધી મારા લગ્ન થયા નથી. હું ભાવનગર શહેરમાં રહું છું. હું તમને કહેવા જઈ રહી છું તે અમારી પાડોશમાં રહેતા કાકાની વાત છે. જ્યારે હું શહેરમાં ગઈ ત્યારે મને ત્યાં રહેવાની સ્થિતિ અલગ હતી. ત્યાંના લોકોને ખાવાની અને રહેવાની આદતો અલગ હતી. મારે કોઈ વધુ મિત્ર નહોતા. હું એક મિત્ર સાથે શહેરમાં ગઈ હતી. મને એક સંબંધીને કારણે સરકારી નોકરી મળી હતી. હવે અમને સમજાતું નહોતું કે શું બોલવું, કેવી રીતે રાંધવું. જ્યારે મેં જોયું કે મારી સામેના ઘરમાં એક નોકરાણી કામ કરતી હતી. તે દિવસે સવારે 8 વાગ્યે ઘરે સાફ કરવા ત્યાં જતી. મારા મિત્ર અને મેં વિચાર્યું કે આપણે પણ એક કામવાળી બાઈ રાખીએ. અમારા ઘરનું કામ પણ થશે અને તે અમારા બંને માટે ખાવાનું પણ બનાવશે. આવું વિચારીને હું બીજે દિવસે તેમના ઘરની બહાર તે કામવાળી બહેનની રાહ જોઈને ઊભી રહી. જ્યારે તે કામ કરીને બહાર આવે તો હું તેની સાથે વાત કરી શકું. રાહ જોવા માને જોવામાં 11 વાગી ગયા. હવે હું રાહ જોઈને થાકી ગઈ હતી. મેં વિચાર્યું કે હું તેને બહાર બોલાવું અથવા હું પોતે અંદર જાઉં, પણ હું તે પાડોશીને જાણતી પણ ન હતી કે ન તો કામવાળી બાઈને જાણતી હતી. છતાં પણ મેં ડોરબેલ વગાડી, પણ અંદરથી કોઈ બહાર આવ્યું નહીં. દરવાજો અડધો ખુલ્લો હતો એટલે હું અંદર ગઈ. મને વધારે અંદર જવું યોગ્ય ન લાગ્યું. હું બારણા સામે ઊભી રહી, પરંતુ ઘણીવાર સુધી અંદરથી કોઈ બહાર ન આવ્યું તો મને એવું લાગ્યું કે બધા લોકો ઉપર રૂમમાં હશે, કારણ કે ત્યાંથી ગીતો સાંભળી શકાતા હતા. હવે હું ધીમે ધીમે ઉપર તરફ જવા લાગી ત્યારે મને કોઈ સ્ત્રીના વિચિત્ર અવાજો સંભળાવા લાગ્યા. મને લાગ્યું કે ઉપરના રૂમમાં કંઈ ખોટું થયું છે. આખા ઘરમાં કોઈ ન હતું એટલે હું સમજી ગઈ કે માલિક અને નોકરાણી વચ્ચે કંઈક તો ખીચડી રંધાઈ રહી છે. પણ મેં ક્યારેય કલ્પના પણ ન કરી હતી કે નોકરાણી અને માલિક ખોટા કામ કરી શકે. હું ઉપર ગઈ ત્યારે એક રૂમનો દરવાજો ખુલ્લો હતો. તેમાંથી ડીજેના જોરદાર અવાજો આવતા હતા અને બીજા રૂમને બહારથી લોક મારેલું હતું. હું ડરથી ધ્રુજવા લાગી અને વિચારવા લાગી કે હું આ લોકોની વચ્ચે શું કામ આવી? દરવાજો સાવ બંધ નહોતો એટલે હું અંદર જોવા લાગી. અંદરથી તે વ્યક્તિએ કામવાળી બાઈનું મોઢું કપડાથી ઢાંકેલું હતું અને તે જોર જોરથી રડી રહી હતી. હું તે માણસનું મોઢું જોઈ ન શકી. દરવાજો અડધો ખુલ્લો હોવા છતાં હું તેનું ફક્ત શરીર જોઈ શકી. નોકરાણી અને માલિક થોડીવાર માટે અંદર રહ્યા. નોકરાણીનું શરીર વિચિત્ર રીતે ધ્રુજી રહ્યું હતું.
નોકરાણી કહી રહી હતી કે માફ કરો માલિક, મારે હજી ઘણા ઘરોમાં જઈને કામ કરવાનું છે. આજે તમે મારું શરીર સાવ ભાંગી નાખ્યું છે. આટલું સાંભળીને હું ધીમે ધીમે નીચે જવા લાગી. હવે હું મારા ઘરે પાછી ગઈ અને વિચારવા લાગી કે તેની શું એવી મજબૂરી હશે. પણ તપાસ કરતાં જાણવા મળ્યું કે તેને 3 નાના બાળકો હતા. તેમને ઉછેરવાની જવાબદારી તેના એકલા પર જ હતી. કામ અને પૈસાની અછતને કારણે તેણે આવું કર્યું હશે. પણ હું તેને આ યોગ્ય રસ્તો નથી માનતી અને કોઈની લાચારીનો લાભ ઉઠાવવો એ પણ ખોટું છે અને આ વાત તેના માલિકે પણ સમજવી જોઈએ. મિત્રો, આ એક અલગ પ્રકારની વાર્તા જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.